વૈશ્વિક ગુજરાતી સંગઠન એટલે કે ગ્લોબલ ગુજરાતી ફેડરેશન દ્વારા અમદાવાદના આંગણે AMA ખાતે તારીખ છઠ્ઠી જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન વિશ્વ માનવી ગુજરાતી મહોત્સવ યોજાઈ ગયો. ભારતમાં અને દરિયા પર આશરે એકસો ત્રીસ જેટલા દેશોમાં આશરે બસો પચાસથી વધારે ગુજરાતી સમાજ અને મહત્વની સંસ્થાઓ છે. આ સંસ્થાઓની સાથે રહીને અને વ્યક્તિત્વ વ્યક્તિગત રીતે સેવાકીય કાર્યોમાં પોતાનું મહત્વનું યોગદાન આપતા ગરવા ગુજરાતીઓને વધાવવાનો, તેમને પુરસ્કૃત કરવાનો આ કાર્યક્રમનો ઉદ્દેશ હતો. વિશ્વ માનવી ગુજરાતી સન્માન સમારંભમાં અગિયારથી વધારે મહાનુભાવો અને સામાજિક સંસ્થાઓએ તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા.
સમગ્ર વિશ્વમાં આશરે અઢી કરોડ એનઆરઆઈ છે. દરિયાપાર અઢી કરોડ જે એનઆરઆઈ છે એમાંથી પાંત્રીસ ટકા જેટલા તો ગુજરાતીઓ છે, એટલે પાસઠ લાખથી સિત્તેર લાખ તો દરિયાપાર આપણા ગુજરાતીઓ છે. આ આ ગુજરાતીઓ વ્યાપક પણ છે અને પ્રભાવક પણ છે, કારણ કે ગુજરાતીને દીક્ષા દરિયાલાલે આપી છે. વર્ષોથી ગુજરાતીઓ બહાર ગયા છે અને પોતાના હૃદયમાં ગુજરાતને લઈને ગયા છે. એમના હૃદયમાં ગુજરાત છે એ સતત ધબકતું રહે છે. એવા ગુજરાતીઓની સંસ્થા એટલે વૈશ્વિક ગુજરાતી સંગઠન. આ સંસ્થાની સ્થાપના બે હજાર તેરમાં કરવામાં આવી છે, એટલે દશાબ્દી મહોત્સવ આપણે ઉજવી રહ્યા છીએ. એના ભાગરૂપે કુલ ચાર કાર્યક્રમો અમદાવાદમાં યોજ્યા છે. આજે આપણે લગભગ અગિયારેક સંસ્થાઓને પોંખી રહ્યા છીએ, એમનો વાંસો થાબડી રહ્યા છીએ કે તમે દરિયાપાર જઈને પણ માનવતાને જીવતી રાખી, તમારા હૃદયમાં ગુજરાતને ધબકતું રાખ્યું, એનો અમને આનંદ છે, એનો અમને રાજીપો છે. તો એ બધા લોકો ન્યૂઝીલેન્ડથી, અમેરિકાથી, આફ્રિકાથી, લંડનથી, ઓમાનથી, એમ જુદા જુદા દેશોમાંથી આવ્યા છે. કેટલાક લોકો ભારતમાંથી પણ આવ્યા છે. આપણે એમને એટલું જ કહેવાનું છે કે આવો આપણે વિશ્વ માનવી છીએ. વસુધૈવ કુટુંબકમની જે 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 સંકલ્પ છે, જે વેદ વાક્ય છે, એને આપણે આપણા હૃદયમાં જીવતું રાખ્યું છે અને સ્વસ્થ વિશ્વ બને, સ્વસ્થ ગુજરાત બને, સ્વસ્થ ભારત બને, એનો સંકલ્પ કરવા માટેનો આ કાર્યક્રમ છે.